જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. બધાને બાણે બાંધી દીધા હવાના, ખાણે મુકાઈ ગયું છે. ગોપી આમ જોવે છે રોડ સાઈડ કોક આવી છે, એને એમનું ધ્યાન છે. કોક રોયડી જાતું હોય ને કાં ઊભું હોય કોક, ન્યાયની નજર પૂગી ગઈ રોયડી. હવે એમનું જ જોયા રાખીએ, ધ્યાન તો તરત પડી જાય એને. કાં કોક બોલતું હોય તો એને જોવું જ પડે. ગોપી લે, ખાણ ખાઈને ઊભી કેવી નિરાયતી. હવે તગારું લઈ જાઉં. પૂરો છે ને હાથીયું સાફ કરી ગયો, સવારની પડી તે ખાઈ ગયો અટાણે. જો હવે તડકો લાગતો જ ના ખાય, ગરમી પડે ને અટાણે ખાઈ જાય. એટલે તુફાન તું ખા કાલું, એટલે પડી ગયું હેઠ, ખાઈ તો જાય. શેરું જો અટાણે હુઈ જાય, ટાઢો પોર થાય ને એટલે તડકાનો ના હુવે, તડકો બહુ પડે ને. વા વયું આવી ગયું છે. મીંડી હુઈ ગઈ ટાઢા પોરની. જ્યાં અહીંયા હમણાં વૈયા આવે છે, જો ભાગી ગયું મન દેખીને. આ હે ચકલાનું ઘર. વૈયા અહીંયા જબરજસ્તી આવે છે, ચકલા ભાગી ગયા. વૈયા લગભગ રોકી લીધું ઘર વાયડીનું હોય. જો આ ચકલું હોય ને, જો બે શેરું હજી તું હું તો એટલી વાર ઉઠી ગયો કે ના આવી નીંદર. આવું હોય જા ધીરે ધીરે. ઓરી આગાહીનું કી હે, છ દીમાં કે વાવણી થઈ જાય. છ દીનું કી હે, હવે કે ઠેકાણે થાય શું ખબર વાવણી. જો આંબો કોરાણો કોર મૂકો નવો, એ કોરાણું હે, પાણી જડે ને. આમાં જો નવો કોર આવ્યો આંબામાં, કોરાણો હે.
હવે વાંધો નહીં આવે, આ થઈ ગયા હે. સુમાં હું આવશે ને એટલે બહુ વધીએ, પાણી જડે ને કાયમ. અટાણે તો હજી પાણી તો પાઈ હી. અને આ પોપાઈમાં એક ફેલ થઈ ગઈ. હા, ત્રણ હતી પોપાઈ, એક રહી. આ સેતુડી છે, ચીકુડી જો ને નળી મેં ગોઠવી દીધી સાયા, એટલે તડકાની છે ને ઠાર જાકરની પતે નહીં. એ ફૂલ પવન છે, કાગર હા પસડાય છે. ને એમાં શું થયું, ઓલા લાકડા બધા આગળ હતા ને એ છે ને વાહે વયા ગયા, પવનના ઉડી ઉડીને એમાં હેઠે ભેગા થઈ ગયા. જો કાગળ નથી ઉડતું ને ત્યાં લાકડા ભેગા થઈ ગયા બધા. આમ હિંદણું અહીં હિંડોરા નીચે ગરી ગયું સાંયે. પાછી એટલી ધૂળ ભેગી થઈ ગઈ, જો એટલી નીકળે ભૂકામ ધૂળ. આમ બે ખીલે હે ધૂળ વધારે. જો આવી રીતના ભૂકો ઢાંકવાનો હોય, આપણે આવી રીતના ઢાંક્યું. મોટા બાપાનો નીનો ભૂકો છે બળદ સારું. એની જો આવી રીતના પહેલાં તાલપત્રી નાખી દીધી અને પછી માથે કોથરાનું પાંજરું કરીને નાખી દીધું, એટલે તાલપત્રી છે ને હળે નહીં. અને ઓલા દોરીના બંધ મારી દીધા, જો દોરી લઈને હેઠે ગજીએ રાખી દીધા. જો આવી રીતના ઢાંકી દેવાનો ભૂકો. પડખે ઓલું પતરાવાળું ઢાર્યું છે બળદ બાંધવાનું. લુગડાનો જાય થપ્પો લાગી ગયો, બર્તન ભરાઈ ગયા, આમ બધું કમ્પ્લીટ છે. હવે ભૂકો ઢાંકવાનો છે, ભૂકો ઢકાઈ જાય ને પછી કંઈ કામ નથી, વાવણી કરવાની. જો આ પાણી આમણું આવે ને જ્યાં એ બધું ભરાય ને એ અહીંયા આવે, એટલે અહીંથી હવે નીકળતું નથી પાણી. એટલે જો આ બળ ઉપાડવી જો છે, આ બળ બધી બધી છે ને અહીંથી ઉપાડીને આમ નાખી દેવી સાઈડમાં. જો આમ અહીંથી આ ખાંચો છે ને ખાલી કરવો જોઈએ, અને પાણી ભરાય જો એટલાનું ભરાય ને પાણી બધું અહીંથી નીકળે. અને અહીંયા આમ નીચે તો હે જો આવા ગોખા રાખેલા, પણ અહીં ઓલ ખારિયું નાખ્યું હતું ને ત્યાં દાબો થઈ ગયો, એટલે આ બળ કાઢવી જોઈએ. ભીહું જો બેસી જાય ટાણે પછી થાકી જાય, અંદર બરોબર બેસે નહીં, ગરમી થાય ને બપોર વસારે તડકો બહુ પડે હમણાં, એટલે બાયણે બેસી જાય છે. અમુક ઊભા હોય, બાકી પટોપટ મંડે બેહવા. ભૂરી તો ના બેસે, ભૂરીને દોવાનો ટાઈમ થઈ ગયો છે, દોવાઈ જાય પછી જ બેસે, ત્યાં લગ ના બેસે, ઊભી જ રહી એમને એમ જોયા જ રાખે. પહેલાં એનો વારો લેવો પડે, એનો પેલો નંબર હોય દોવામાં. ગોપી હજી રોડ સામું જોવે. આમ છોકરા કોઈક દેકારો કરે ને એમનું જો જોયા જ રાખે.
આમાં જો એક લીંબુડી એક લીલી છે, બાકી બધું સુકાઈ ગયું છે. આ ગુલમોર. અહીં જો પાણી પાવા સારું છે ને, આ ટૂંકું ખામણું કરી નાખ્યું. હવે આમ તો રોગે રોગું બગડે, એટલે આમાં કંઈક કંઈક વાર થોડું થોડું નાખે એટલે આ લીંબુડી જાય નહીં. અને આ જામફળીને ખામણા છે, પણ આ તો સુકાઈ ગયું. સુમાં હે કોરાય કે શું થાય. થળિયું તો હજી લીલું દેખાય છે, વાંધો નહીં આવે, પણ કોરાઈ જાહે. બાકી સુકાઈ ગયા બધા ઝાડવા પાણી વગર. આ લીંબુડી જો બરવા માંડી, પાંદડા બરી ગયા, ઝાર લાગી ગઈ ઝાર. લૂ અવાર એવી પડી ને સુકાઈ ગઈ. જો અહીંયા એક ડાર સુકાઈ ગઈ. એ કોથળાનો થપ્પો પડ્યો, ઘણા ભેગા થઈ ગયા. ખાણ હવે એટલું રહ્યું છે. મકાઈ ભીડો છે સાત આઠ બાસકા. અટાણે જો એટલા દોવાના હોય, બે ચાર ને છ. એક ભીંસને મૂકી દીધી, નથી દોતા, એક ટાણું દોવા દેતી સવારે. એ ઓછું મીંડી કરવા એટલે બંધ કરી દીધી દોવાની. જેટલું ખાણ પડ્યું છે વળી ભરાવું જોઈએ. સુમાં હજી આખો તબેલો ભર્યો હોય ભીંસનો, પાડેડાને બધા ઊભા હોય. બાકી જ્યાં ખાડા પાડી જ દઈએ ઘુમરા ફરી ફરીને, ગમે એવી બળ નાખીને તો કાઢી નાખે. આ જો ઓલો પટ્ટા છે આડા બાંધવાના, હિયારે ટાઈટ ના પડે ને માલને અંદર બાંધતા હોય ને પટ્ટા બનાવ્યા છે. આમ આખા તબેલામાં છે ને ફિટ થઈ ગયા એમ ગાળાઓમાં લાંબુ.